ભરૂચ જિલ્લાના આમોદથી સમાચાર સામે આવ્યા છે. આમોદ તાલુકાના નાહિયેર પાસે વધુ એક અકસ્માતની ઘટના બની છે. જંબુસરથી સુરત જતી વહેલી સવારની એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની છે. એસટી બસ અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટનામાં બાઇક ચાલકનું કરુણ મોત નીપજ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. અકસ્માતમાં પાદરા તાલુકાના ભાનપુર ગામના બાઇક સવાર મનોજભાઈ સોલંકીનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. પાદરા તાલુકાના અકસ્માતની જાણ થતાં તથા આમોદ તાલુકાની પ્રજાને અકસ્માતની જાણ થતાં મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી હતી. જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આમોદ પોલીસને ટેલિફોનિક જાણ કરી તથા એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી માનવતા મહેકાવી હોવાના સમાચાર સામે આવ્યા છે. અકસ્માતના પગલે બાઇક સવારને મૃતકને એકસો આઠ માધ્યમથી આમોદ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે. આમોદ પોલીસે આ સમગ્ર અકસ્માતનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ રસ્તા પર અવારનવાર અકસ્માત થતા હોય છે અને લોકોના જીવ જતા હોય ત્યારે હાઈવે ઓથોરિટી દ્વારા આ રસ્તામાં સાઇનબોર્ડ તેમજ જે ટર્નિંગ છે તેને સુધારો કરે તેવી લોકચર્ચાએ વેગ પકડ્યો છે.